શિવ તાંડવ કુંડ આવ્યો છે અહીંયા. ધ્રુવજી, નારાયણ અને નારદજી. આ મધુવનનો કુંડ છે. ભગતે રસ પાયો છે આપણને. વાહ, અમને
ભાઈ, હેલિકોપ્ટરમાં બેહાડવી છે તને તો, મને વારો તો આવવા દે.
આ ચુંદડી મનોરથ છે બીજાઓનો. મહાપ્રભુજી બેઠક જે છે ને, અહીંયા દર્શન કર્યા, દંડવત કર્યા. હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સર્વેને. અને જો હવે અમે આજ જવાના છે મધુવન, એટલે અત્યારે નીકળ્યા છીએ અને હવે મધુવન જવાના છે. અમારી યાત્રા અહીંથી શરૂ થાય છે અને બાવા જો સાથમાં છે ને બાવાની પાછળ પાછળ અમે કરશું યાત્રા. હવે શિવ તાંડવ કુંડ આવ્યો છે અહીંયા. જો અમે અહીંયા
માજી, मैं खींचू फोटो? मैं खींचू?
શિવ તાંડવ કુંડ આવ્યો છે અને અહીંયા જો આવ્યા છે શેણામત લીધું. જો આ ધ્રુવ નારાયણ છે અહીંયા, ધ્રુવજી, નારાયણ અને નારદજી નું મંદિર છે આ. અહીંયા શ્રીનાથજી, ઉદ્ધવજી અને અંબે. આ મધુવનનો કુંડ છે, મહાપ્રભુજીની બેઠક ને આ કુંડ મધુવન, મધુવન કુંડ બે જો ઓલો ને કા. જો આ મહાપ્રભુજીના બેઠકજી છે અહીંયા.
આ દોંગે.
જય શ્રી કૃષ્ણ. મહાપ્રભુજીની બેઠક છે અહીંયા મધુવનમાં. હું નાખ્યો આ જો આ તો ભગતે રસ પાયો છે આપણને. વાહ, અમને બધાને રસ પાયો ભગતે. હા જો અમને બધાને રસ પાયો ભગત. આજ ભગત ની હવે કલી જ નાખવાની કલી આપણે. અટાણ લગન આપણને હોકારો જ નહોતા દેતા ભગત.
હા
અટાણ લગન હોકારો જ નહોતા દેતા ને હવે જોઉં તમારી પૈસા કાઢવામાં હોકારો નહોતા દેતા. ઘેરે હતા તો ક્યાંય લઈ જ નહોતા જતા, એમની ક્યાંય લઈ જ નહોતા જતા, ખબર ને?
કેટલા વર્ષ આવી એમ આઈકન લઈ આવ્યા ને અહીંયા?
આ ભાઈને તો કઈ છે,
હા
હા
ભાઈને ના કઈ છે,
હા, કાંઈ છે અને આ એટલે કેવી વાત છે.
ભગવાન છે.
હા,
હા
હા, માં હવે જુનાગઢ ઈ કે મને જુનાગઢ જુનાગઢ, હવે જુનાગઢમાં શું કરવું?
કેમ તૈયાર
આ આના હલેડો આના બાયણે કઈ નહીં પછી.
હા,
તો સારું, અહીં નહીં રાખો, બીજું હું. અમે મધુવનથી છે ને નીકળ્યા છે પાછા ને મથુરા જાય છે હવે અમારા ઉતારા ઉપર. એટલે આ જો વી રિક્ષા બાંધી છે હવે અને અહીંથી આમાં જાય છે, કારણ કે અમારા આજ મધુવન પાલમાં પાણી છે હજી, એટલે અમે પાલે નહીં જઈ શકીએ. અને અમારે હવે હા હજી આજ નદી રહેવાનું છે, એટલે ભગત કે તને રિક્ષામાં બેહાડીને જલસા કરાવી દઉં ફોર વ્હીલ.
ભાઈ હેલિકોપ્ટરમાં બેહાડવી છે તને તો, મને વારો તો આવવા દે.
હા
કા મમ્મી, હેલિકોપ્ટરમાં બેહાડવી છે.
હા ચુંદડી મનોરથ છે બીજાઓનો, તો જો જાય ચુંદડી લઈને. જો આજે જમનાજી જો આત્યા એટલે એટલે છે જમનાજીના નીર. એટલે હવે અમે આજે અહીંયા મહાપ્રભુજીની બેઠક આવ્યા છે પાછા દર્શન કરવા. અને યમુનાજીના ને પણ યમુનાજી તો બહુ ભરપૂર વહે છે આમાં. અને જો આમાં બહુ નીર છે જમનાજીના. અને જો આ મહાપ્રભુજીનો બેઠક જે છે ને અહીંયા દર્શન કર્યા, દંડવત કર્યા અને મેવો ધરાવી અને પછી એટલે હવે પછી જઈએ. જો જમનાજી આટલે લગન છે મંદિરના, અહીંયા અંદર પોતે આવી ગયું છે પાણી.
અટાણે મહાપ્રભુજીની બેઠકે.
વાંદરાને થોડીક ધ્યાન રાખવી પડે, એટલે હવે જો આમાં અંદર પાણી ઘૂસી ગયા છે.
હા, જમનાજીની ઘાટે વિશ્રામ ઘાટ કહેવાય છે.
જો આ બધો વ્રજવાસીનો બધો સામાન દેખો કેવો છે બધો. ઓલા ટક વાળા વયા ગયા લાગે, કેમ ગયા ટક?
આ રહ્યા.
આપણો તો દેખાતો નથી માલભાઈ,
આપણો થોડોક દેખાય એમાં.
આપણે અહીં ધક્કો મારી દીધો.
કોઈ છે કોણ
આ બધો એક જોવા ઢગલો પડ્યો સામો. જો અમારા આજ બધું પાલે માલ જવાનો છે બધો, તે બધાયના ઠેલા અને જો આજે બધું જમા કરાવવાનું છે. ઠેલાનો ઢગલો, ઈ તો ઢગલો આખો છે, એટલો અહીંયા છે, હજી વાં છે, એટલો અહીંયા છે, રવેતની નીચે છે હજી એમાં ક્યાંય હજી તો આવે છે, હજી તો આવે છે.
રવેશ નીચે છે. ના ના, જોઈ લો જોઈ લો, ઓલા આવ્યો આ તો
હવે ને બહાર જાજા છે અહીં કરતા.
હા, બહાર રહેવા વાળા જાજા.
જો હજી ટક આવ્યો, આ ટક જો કેવડો છે.
આપણે ઝીણો ઝીણો છે તો એ બળતરા થાય.